દાહોદથી જેસલમેર સુધી ટ્રેન શરૂ કરવા અંગે કેન્દ્રીય રેલ મંત્રી સાથે સાંસદ જશવંતસિંહ ભાભોર દ્વારા મુલાકાત કરાઈ. આ તારીખ 18/8/2025 સોમવારના રોજ સાંજે 6 કલાકે સાંસદ જશવંતસિંહ ભાભોર દ્વારા માહિતી આપવામાં આવી. દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરે આજે નવી દિલ્હીમાં ભારત સરકારના કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન દાહોદથી જેસલમેર સુધી સીધી એક્સપ્રેસ અથવા સુપરફાસ્ટ ટ્રેન શરૂ કરવાની જરૂરિયાત અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. સાંસદે જણાવ્યું હતું કે જો દાહોદ, રતલામ, ચિત્તોડગઢ, અજમેર, મારવાડ, જોધપુર, પોકરણ માર્ગે ટ્રેન શરૂ કરાય તો વિકાસ, પર્યટન અને વેપાર માટે નવા અવસર ખુલશે, પર્યટનને પ્રોત્સાહન મળશે. જેમ કે જેસલમેર ભારતનું અગત્યનું પર્યટન કેન્દ્ર છે, જ્યાં ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના યાત્રાળુઓને સીધી સગવડ મળશે. સૈન્ય અને સામરિક દૃષ્ટિએ પણ લાભ મળશે, જેવો કે જેસલમેરમાં સેના માટેનું અગત્યનું કેમ્પ હોવાના કારણે સૈનિકો તથા તેમના પરિવારજનોને મુસાફરી સરળ બનશે. વેપારિક લાભ જેવા કે ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના વચ્ચેના વેપારિક સંબંધો વધુ મજબૂત બનશે. જો કે કહી શકાય કે દાહોદથી જેસલમેર સુધી સીધી ટ્રેન શરૂ કરવા અંગે આજરોજ દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર દ્વારા કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવની મુલાકાત કરી હતી.